ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ તેમજ સરદાર પ્રતિમાને જોડતા રાજ્ય ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામ્ય માર્ગો પર દિવસે દિવસે અકસ્માતોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થતાં જનતામાં ચિંતા ફેલાવા પામી છે. ઘણીવાર નાના અકસ્માતોમાં પોલીસ ફરિયાદ નહીં થતાં આવા અકસ્માતો પ્રકાશમાં નથી આવતા, ત્યારે ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં ગત નવેમ્બર માસમાં એક બસ અને મોટરસાયકલ વચ્ચેના અકસ્માતને લાગતી પોલીસ ફરિયાદ હાલમાં નોંધાતા અકસ્માતની આ ઘટના બહાર આવી હતી. ઘટનાની મળતી વિગતો મુજબ, ઝઘડિયાના શાંતિનગર ખાતે રહેતા વિજયભાઈ મનહરભાઈ સોલંકી ઝઘડિયા જીઆઈડીસીમાં એક કંપનીમાં નોકરી કરે છે અને તેમના પત્ની પણ જીઆઈડીસીની અન્ય કંપનીમાં નોકરી કરે છે. ગત તારીખ 30મી નવેમ્બર 2024ના રોજ સવારના સમયે વિજયભાઈ તેમના પત્નીને જીઆઈડીસીમાં નોકરીએ મૂકવા મોટરસાયકલ લઈને ગયા હતા. ત્યાંથી તેઓ તેમની કંપનીમાં નોકરીએ આવતા હતા, ત્યારે સવારના 9:15 વાગ્યાના અરસામાં કંપની નજીક મેઇન રોડ પર વખતપુરા પાટિયા તરફથી આવતી એક સરકારી બસે તેમની મોટરસાયકલને પાછળથી ટક્કર મારતા સર્જાયેલ અકસ્માતમાં વિજયભાઈને ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારબાદ ઇજાગ્રસ્ત વિજયભાઈને કંપની ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ભરૂચ લઈ જવાયા હતા. તે સમયે તેમની મોટરસાયકલ સાથે અથડાયેલ બસના ચાલક સાથે સમાધાનની વાત ચાલતી હતી, પરંતુ ત્યારબાદ બંને વચ્ચે કોઈ સમાધાન નહીં થતાં વિજયભાઈ સોલંકીએ ગત 9મીના રોજ સદર બસ ચાલક વિરુદ્ધ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી.